ચલાલા પોલીસ સ્ટેશન ખાતે મીટિંગ યોજવામાં આવી. આજ રોજ અગિયાર વાગે આવનારી નગરપાલિકા ચૂંટણી તેમજ મીઠાપુર તાલુકા પંચાયતની પેટા ચૂંટણી લગત કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહે તે હેતુથી એક મીટિંગ યોજવામાં આવી હતી. કાયદો વ્યવસ્થા લગત પ્રાંત અધિકારી જાડેજા સાહેબ ધારી તેમજ એએસપી શ્રી જયવીર ગઢવી સાહેબના અધ્યક્ષસ્થાને ચલાલા પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ ચાવડા સાહેબ દ્વારા મીટિંગ યોજવામાં આવી હતી, જેમાં તમામ પાર્ટીના સભ્યશ્રીઓ, આગેવાનશ્રીઓ તેમજ વેપારી મિત્રો તેમજ પત્રકારોએ ખાસ હાજરી આપી હતી. કાયદો અને વ્યવસ્થાને લઈ પ્રાંત અધિકારી જાડેજા સાહેબ તેમજ એએસપી જયવીરસિંહ ગઢવી સાહેબે જરૂરી સૂચના આપી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
કેન્ડિડેટ છે એમના માટે એ આ ચૂંટણી છે. ચલાલામાં ઇન જનરલ બહુ શાંતિ રહી છે. મને ચાવડાજીનો અને એમનો અને તમારા બધાનો પણ ફૂલ સપોર્ટ મળ્યો છે. હજી સુધી ક્યારેય કોઈ અનિચ્છનીય બનાવ ચૂંટણી વગર પણ બન્યો નથી. પણ જ્યારે ચૂંટણી આવતી હોય, સ્પર્ધા હોય એકબીજામાં, ત્યારે થોડુંક વધારે ધ્યાન રાખવાની જરૂર છે. સાથે સાથે જ્યારે પણ ચૂંટણીની જાહેરાત થાય ત્યાં સુધી, જ્યાં સુધી રિઝલ્ટ ડિક્લેર નથી થઈ જતું ત્યાં સુધી આચારસંહિતા લાગુ હોય છે. આચારસંહિતા જ્યારે લાગુ હોય ત્યારે બધા ઉપર રેસ્ટ્રિક્શન્સ હોય છે, અમારા ઉપર પણ હોય છે અને સાથે સાથે તમારા ઉપર પણ એટલા જ રેસ્ટ્રિક્શન્સ હોય છે. કોઈ જગ્યાએ
આજરોજ ચલાલા પોલીસ સ્ટેશન ખાતે ચલાલા નગરપાલિકાની આગામી ચૂંટણી માટે જે કેન્ડિડેટ્સ છે એને સાથે સાથે સમાજના આગેવાનોની આજે એક મિટિંગ રાખવામાં આવેલી હતી, જેનામાં પ્રાંત અધિકારી, એએસપી ધારી અને પોલીસ જે પીઆઈ છે એ હાજર રહેલા હતા અને બધા કેન્ડિડેટને શાંતિ અને સુલેહ જાળવી રાખવા માટે, ખોટી અફવાઓમાં ન આવવા માટે અને આચારસંહિતાની તમામ જોગવાઈઓનું પાલન કરવા માટે અને શાંતિપૂર્ણ તરીકે ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થાય એના માટે ચર્ચા કરવામાં આવી હતી અને એનામાં જે સમાજના લોકો છે અને જે કેન્ડિડેટ છે એમનો પૂરતો સહકાર પણ મળ્યો.
આજ રોજ ચલાલા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ અને આગામી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીઓ જે સોળ તારીખે આવી રહી છે તે અંતર્ગત એક મિટિંગનું આયોજન થયેલું. તેમાં ખાસ એએસપી સાહેબ ધારી અને પીઆઈ ચલાલા અને અમે બધા ટીમ મળી અને બધા ઉમેદવારો સાથે ખૂબ સારી રીતે ચૂંટણી યોજાઈ અને ફેર અને ફ્રી ઇલેક્શન થાય અને ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં ઇલેક્શન થાય અને આચારસંહિતાનો પૂરેપૂરો અમલ થાય એવા સંજોગોમાં આપણે ચૂંટણી કરીએ એવી બધા લોકોને અપીલ કરવામાં આવી અને બધા ઉમેદવારો અને બધા આગેવાનોએ ખૂબ સારી રીતે અમને સહયોગ આપ્યો અને ખૂબ સરસ રીતે મિટિંગ પૂર્ણ થઈ છે. તો એ માટે અને હું આપના આપની ચેનલના માધ્યમથી લોકોને, ચલાલાની જનતાને હું એક અપીલ કરું છું કે આગામી નગરપાલિકાની ચૂંટણીઓ જે સોળ તારીખે આવી રહી છે તેમાં ખૂબ જ એક્ટિવ થઈ અને ભાગ લે અને તમામ મતદારો યોગ્ય પોતાના ગમતા ઉમેદવારોને મતદાન કરે અને આ લોકશાહીના પર્વમાં ભાગીદારી ભાગીદારી આપે. Thank you.